સુરતમાં સાતમી નવેમ્બરના દિવસે તેર જેટલા સંયમવીરો સામૂહિક દીક્ષા ગ્રહણ કરશે. વિક્રમ સંવતના નૂતન વર્ષના પ્રારંભે જ સુરતની ધર્મધરા દીક્ષાના રંગે રંગાવા લાગી છે. આગામી પાંચથી સાત નવેમ્બર દરમિયાન પાલ વિસ્તારમાં રોમે રોમે પરમ સ્પર્શ નામની સુંદર વાટિકામાં તેર સ્વયંવીરોની સામૂહિક દીક્ષાનો ત્રિદિવસીય ભવ્ય મહોત્સવ યોજાશે. ધર્મનગરી સુરતમાં ચતુર્માસ પૂર્ણ થતાં જ ફરી એકવાર ત્યાગ અને વૈરાગ્યનો માહોલ સર્જાયો છે. વિક્રમ સંવતના નૂતન વર્ષના પ્રારંભે જ સુરતની ધર્મધરા દીક્ષાના રંગે રંગાવા લાગી છે. આ ભવ્ય દીક્ષા મહોત્સવ પરમ જીનભદ્ર શાંતિ શ્વેતાંબર પૂજ્ય જૈન સંઘ તથા આચાર્ય ઓમકારસુરી આરાધના ભવનના ઉપક્રમે યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવંત યશો વિજયસુરી મહારાજ સહિત શાસ્ત્ર સંશોધક આચાર્ય ભગવંત મુનિચંદ્રસુરી મહારાજ અને વૈરાગ્યવારિધિ આચાર્ય ભગવંત કુલચંદ્રસુરી મહારાજ આદિ પાંચસોથી વધુ જૈન સંતોની પાવન નિશ્રા પ્રાપ્ત થશે. સંયમ લેનારા તેર સંયમવીરોમાંથી અગિયાર દીક્ષાર્થીઓ સુરત શહેરના છે, જેઓ સુરતની ધર્મ પ્રત્યેની ઊંડી આસ્થાનું પ્રતીક છે. આ દીક્ષા લેનારાઓમાં એક જ પરિવારના ત્રણ સભ્યો મનોજભાઈ, ઇન્દુબેન અને વૃષ્ટિ કોરડિયાનો પણ સમાવેશ થાય છે. અંતિમ અને સૌથી મહત્વનો દિવસ શુક્રવારે સાતમી નવેમ્બરનો રહેશે, જે દીક્ષા વિધિનો દિવસ છે. વહેલી સવારે પાંચ કલાકે દીક્ષાર્થીઓનો મંડપ પ્રવેશ થશે. ત્યારબાદ સવારે સાડા આઠ કલાકે મુખ્ય વિધિ થશે, જેમાં ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરી મહારાજના પાવન હસ્તે તેર સંયમવીરોને રજોહરણ પ્રદાન કરવામાં આવશે. રજોહરણ પ્રદાન એ સંયમ માર્ગમાં પ્રવેશનો સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે. આ વિધિ પૂર્ણ થતાં જ આ તમામ મુમુક્ષુઓ જૈન દીક્ષિત સાધુ સાધ્વીજીના પદને પામશે અને તેમની નવી આધ્યાત્મિક યાત્રાનો પ્રારંભ થશે. આ દીક્ષા મહોત્સવ માત્ર ધાર્મિક પ્રસંગ જ નહીં, પરંતુ સુરત શહેર માટે સંયમ અને ત્યાગના મૂલ્યોનું પર્વ છે. તેર મુમુક્ષુઓમાં વિવિધ વયજૂથના લોકોનો સમાવેશ થાય છે, જેમાં યુવાનો અને એક જ પરિવારના ત્રણ સભ્યો પણ સામેલ છે. તેમના આત્મકલ્યાણના નિર્ણયથી ધર્મપ્રેમી જનતામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ભવ્ય દીક્ષા સમારોહ સુરતની જૈન ધર્મ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને સમર્પણને ફરી એકવાર દેશભરમાં ઉજાગર કરશે.